નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચના ઝાડેશ્વર તુલસીધામથી જીએનએફસી જવાનો માર્ગ અત્યંત બિસ્માર. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા માર્ગ પર પડેલા ખાડામાં ભાજપનો ધ્વજ લગાવી અનોખો વિરોધ વ્યક્ત કરાયો. ભરૂચના ચાવજ ગામમાં આવેલ રાધે રેસિડેન્સીની પાછળ એક ખાલી જગ્યા પર સંતાડી રાખેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે ત્રણ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો. અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ, એક દિવસમાં એક લાખ વૃક્ષો વાવશે. અંકલેશ્વરની અતુલ કંપની ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ વૃક્ષારોપણ કરાયું. અંકલેશ્વર જેલમાંથી ચોરીના ગુનામાં છૂટીને બહાર આવેલા ચોરે હાથનો કસબ અજમાવી પુનઃ ચોરીને અંજામ આપ્યો. ભરૂચ એલસીબી પોલીસે બાઇક ઘરફોડ તેમજ એસએસના નળ ચોરીમાં સાતીર આરોપીની ધરપકડ કરી. પોલીસે રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ શરૂ કરી.
ભરૂચના ઝાડેશ્વર તુલસીધામથી જીએનએફસી જવાનો માર્ગ અત્યંત બિસ્માર બનેલ છે, ત્યારે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા માર્ગ પર પડેલ ખાડામાં ભાજપનો ધ્વજ લગાવી અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ભરૂચ શહેર જિલ્લામાં ચોમાસાના પ્રારંભ સાથે જ બિસ્માર રસ્તાઓ અને અધૂરી કામગીરીથી પ્રજાજનોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ત્યારે ભરૂચના ઝાડેશ્વર તુલસીધામથી જીએનએફસી જવાનો માર્ગ પાણીની પાઇપલાઇનની કામગીરીના કારણે અત્યંત બિસ્માર બન્યો છે. જે બાદ માટી પુરાણ કરી કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવતા વરસાદના આગમન સાથે લોકોની હાલત કફોડી બની છે. ત્યારે આ મુદ્દે ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા ભોલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત વચ્ચે સંકલનનો અભાવ હોવાથી લોકોની હાડમારી વધી હોવાનો આક્ષેપ કરી માર્ગ પર પડેલા ખાડામાં ભાજપનો ધ્વજ લગાવી અનોખો વિરોધ દર્શાવી તંત્ર અને પ્રજાજનોને જગાડવાનો પ્રયાસ કરાયો હતો. જો કે અત્યાર સુધી નિંદ્રાધીન રહેલ તંત્ર દ્વારા વરસાદી માહોલ હોવા છતાં જેસીબી દ્વારા રોડની મરામત હાથ ધરવામાં આવી હતી.
આ જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે, જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે, આ એ લોકોને આ ખાડા મુબારક. કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે, સરપંચો છે, હવે આ તાલુકા, હવે જિલ્લા, હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે, એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે. વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા, ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે, ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે. તમે જુઓ, સામા ચોમાસે કોઈ પણ સેફ્ટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર, કોઈ પણ અહીંયા રિબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફ્ટી પર્પઝ કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર કશું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે. કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું. હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે, પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે, પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના, એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા. હું બોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતિ હોત તો આ જીએનએફસીની જે દિવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડત. આ ચોમાસે પણ આવું છે, લખું લાખવું હોય તો લખી રાખજો. આવનારા બે હજાર પચીસનું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે, કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે આ લોકો ફક્ત અને ફક્ત થૂક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા. તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો, ટીડીઓને વારંવાર રજૂઆત કરી તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું. ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું, તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું. ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવું પડશે.
सोमेश्वर बंगलो से निशाबेन झाला बोल रही हूँ। हमारे बच्चों के स्कूल की वजह से हमें बहुत तकलीफ हो रही है। दो तीन बार तो हमारी गाड़ी स्लिप होते होते बची है, हमें चोट लगते लगते बची है। कृपा करके सोमेश्वर जो काम चल रहा है रोड का, उसे जल्द से जल्द करवाइए, वरना हमें कुछ ना कुछ और ऊपर तक जाना पड़ेगा। बस यही विनती है हमारी, कृपा करके।
હું કૈલાસબેન બોલું છું, કૈલાસબેન પંચાલ, સોમેશ્વર બંગલોજમાં રહું છું. અમારે અહીંયા આગળ આ ગટરનું કામ ચાલે છે, તેના બદલે બહુ જ કીચડ ને બધું થઈ ગયું છે. બાળકોને મૂકવા લેવા જવાની બહુ તકલીફ પડે છે અને ઘણા પડી જાય છે અને એક બે જણના હાથ બી ભાગી ગયા છે. તો આ વિનંતી કરી અને આનું જલ્દી તકે કામ કરાવી દો.
ભરૂચના ચાવજ ગામમાં આવેલ રાધે રેસિડેન્સીની પાછળના એક ખાલી ભાગમાં સંતાડી રાખેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ ત્રણ પોઈન્ટ સત્તાવન લાખના મુદ્દામાલ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો હતો.
ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સત્યાવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી સ્પેશિયલ દારૂ અને જુગારની ડ્રાઈવ ચાલુ છે, જેના ભાગરૂપે સી ડિવિઝન પીઆઈ વીઆઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્કોડના પીએસઆઈ બીએસ સિલાણા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સ્ટાફને માહિતી મળી હતી કે ચાવજ ગામમાં આવેલી રાધે રેસિડેન્સી પાછળ આવેલા એક ખાલી મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંતાડીને રાખ્યો છે. આ માહિતી મળતા જ પોલીસે સ્થળ પર પહોંચી માહિતીવાળા ખાલી મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના કુલ બોક્સ નંગ અડસઠ, જેમાં નાની મોટી બોટલો, બિયરના ટીન મળી કુલ નંગ એક હજાર છસો પંદર, કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો વીસનો મુદ્દામાલ તથા એક મોટરસાયકલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સત્તાવન હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે સ્થળ પરથી વિશાલ ગિરીશભાઈ પટેલ, રહેવાસી મકાન નંબર ચોર્યાસી, રાધે રેસિડેન્સી, ચાવદને ઝડપી પાડ્યો હતો. જ્યારે આચાર્યની ચાલમાં રહેતા રાહુલ સોમાભાઈ વસાવા અને લોઢવાડના ટેકરાના નરેશ કિશન કહારને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરની શ્રીધર સોસાયટીના મકાનમાંથી રૂપિયા પાંચ લાખના માલમત્તાની ચોરી કરનાર આરોપી ઝડપાઈ જવા પામ્યો હતો. ગત તારીખ બાવીસમી જૂનના રોજ અંકલેશ્વર કોસંબડી વિસ્તારમાં આવેલ શ્રીધર સોસાયટીમાં સાંજના સમયે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું.
પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી અનુસાર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વરમાં વાહન તેમજ ઘરફોડ ચોરીના ગુનાના ભેદ ઉકેલવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી ટીમને નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલ સાન હોટલ પર એક શંકાસ્પદ બાઇક લઈને એક યુવાન ઊભો હોવાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે તપાસ કરતા ઉમેશ દયાભાઈ બગડિયા એક બાઇક સાથે મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી બાઇક અંગેના જરૂરી દસ્તાવેજી પુરાવા માંગ્યા હતા, પરંતુ તે પોલીસને યોગ્ય પ્રત્યુત્તર આપી શક્યો ન હતો અને પોલીસની સઘન પૂછપરછમાં આ બાઇક તેને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપી ઉમેશ બગડિયાની પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવતા આરોપી ગત તારીખ વીસ જૂન બે હજાર ચોવીસના રોજ જ ચોરીના ગુનામાં જેલમાંથી છટક્યો હતો અને ત્યારબાદ કોસંબડી ગામ પાસે એક બાંધકામ સાઇટ પરથી બાઇક ચોરી કરી હતી અને કોસંબડી ગામની શ્રીધર સોસાયટીના એક બંધ મકાનમાં પણ ચોરીને અંજામ આપ્યો હતો. વધુમાં આરોપી ઉમેશે ભરૂચના ઓસારા રોડ પર બાંધકામવાળી જગ્યા પરથી એસએસની બનાવટના તેર નંગ નળની ચોરી કરીને નજીકમાં આવેલ ભંગારિયાને નળ વેચી દીધા હોવાની કબૂલાત પોલીસ સમક્ષ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસે ઉમેશ બગડિયાની ધરપકડ કરીને ચોરીની બાઇક તેમજ ચોરીના નળ ખરીદનાર સરવણ લાદુજી ગુજ્જરની ધરપકડ કરીને ચોરીની બાઇક તેમજ ચોરીના એસએસના તેર નંગ નળ મળી કુલ રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે ચોરીમાં સાતીર ઉમેશ બગડિયા અંકલેશ્વરના નવા કાસિયા ગામનો રહેવાસી છે અને નજીકના વિસ્તારોથી પરિચિત હોવાના કારણે તે એકલો જ પહેલા દિવસે રેકી કરી દિવસમાં જ ચોરીને અંજામ આપતો હતો.
અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ, એક દિવસમાં એક લાખ વૃક્ષ વાવશે. અંકલેશ્વરની અતુલ કંપની ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
શ્રી કસ્તુરભાઈ લાલભાઈ દ્વારા સ્થાપવામાં આવેલ અતુલ અને તેની શરૂઆતથી જ સમાજસેવાનો વારસો મળ્યો છે. અતુલ ફાઉન્ડેશન એ તેમના અને કંપનીના ઉદ્દેશ્યનું પ્રતીક છે, કારણ કે તેમણે સકારાત્મક યોગદાન આપીને આપણી આસપાસ લોકોના જીવનમાં ફેરફાર કરીને જવાબદાર કંપનીમાં અંતિમ હેતુને પુનઃપુષ્ટ કરવાનું ચાલુ રાખ્યું છે. અતુલે તેની પ્રથમ સાઇટ પર લગભગ દસ લાખ વૃક્ષોનું જતન કર્યું છે, જે તેને વિશ્વના સૌથી હરિયાળા કેમિકલ કોમ્પ્લેક્સમાંનું એક બનાવે છે. આ વર્ષે અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્રતિષ્ઠિત પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર પ્રાપ્ત થયું છે, જે ગામમાં હરિયાળી અને ટકાઉ પ્રથાઓ લાગુ કરવા માટે ભારતીય ઉદ્યોગ સંઘની પહેલ છે. આ વૃક્ષારોપણ અભિયાન ભારતમાં અને ભારત બહારના સાત દેશમાં કરવામાં આવશે. ફાઉન્ડેશન અતુલ ગામ અને તેની આસપાસ લગભગ પચાસ પ્રજાતિના મૂળ વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખે છે. ત્યારે અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અતુલ કંપનીમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર અતુલ કંપનીના પ્રવીણ મોરે સહિત કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
કંપનીમાં જે વૃક્ષારોપણ કરીને આ અભિયાનની શરૂઆત કરી છે.
કંપનીએ આનો ઉછેર, આનું રક્ષણ, સંવર્ધન પરફેક્ટ થઈ શકે એ માટે એની સામાજિક જે જવાબદારી છે, એમનું જે કમિટમેન્ટ છે, એ સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટ પૂરું થાય એ દિશામાં પોતાનું કંપનીનું પોર્ટલ પણ બનાવ્યું છે. આખી પ્રક્રિયા જે આખા રાજ્યમાં અતુલ ગ્રુપ દ્વારા ચાલી રહી છે એને ઓનલાઈન મોનિટરિંગની સિસ્ટમ પણ બનાવી છે. અત્યારે જે ગ્લોબલ વોર્મિંગ છે એની સામે પ્રોટેક્શન માટે સમગ્ર વિશ્વમાં એક અવાજ છે, વૃક્ષો વાવો, એનું વાવેતર કરો, એનું રક્ષણ કરો, સંવર્ધન કરો.
અને અતુલ ફાઉન્ડેશન હેઠળ અમે સીએસઆર એક્ટિવિટીમાં એક લાખ વૃક્ષો વાવવા માટેનું એક અમે ટાર્ગેટ લીધું છે. અને આ ટાર્ગેટમાં અમારો પ્રયત્ન એ જ છે કે કુદરતને જે અમે કુદરત પાસેથી જે આ આપણે વૃક્ષોનું ખનન કરીને જે પણ કંઈ કર્યું હશે લોકોએ, એની સામે આ અમે એક એવો ઇનિશિયેટિવ લઈએ છીએ કે જે કુદરતને ફરી અમે એને પાછું આપીએ છીએ અને એની માવજત, એની કેળવણી, એને સારી રીતે ઉછેરવા એ સંકલ્પ સાથે અમે દરેક એમ્પ્લોઈ અતુલ લિમિટેડ વલસાડ, અંકલેશ્વર, પાનોલી, દરેક જગ્યામાં ગુજરાતમાં જ્યાં પણ અમારા યુનિટ છે બધી જગ્યા પર અને અમારા વેન્ડર્સ, અમારા એમ્પ્લોઈ દરેકે આ બાબતની અમને બાંહેધરી આપી છે કે જે પણ કોઈ અમે વૃક્ષો વાવીશું એનું માવજત કરીશું, એને વાવેતર કરીશું અને સરસ રીતે એનું પાલન કરીશું, જેથી કરીને કે અમે આ ગ્લોબલ વોર્મિંગમાં આ જે પર્યાવરણ છે એની સામે સુરક્ષા અને એને એ કરી શકીએ છીએ.
આમોદ તાલુકાની સુથોદરા પ્રાથમિક શાળાનો ઓગણસિત્તેરમો સ્થાપના દિવસની આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
સુથોદરા પ્રાથમિક શાળાની સ્થાપના ગાયકવાડ સરકાર દ્વારા એક સાત ઓગણીસો છપ્પનમાં કરવામાં આવી હતી. હાલ ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગમાંથી સરકારે શાળા સ્થાપના દિવસને શાળા જન્મોત્સવ મનાવવાનો પરિપત્ર કર્યો હોય પહેલી જુલાઈ બે હજાર ચોવીસમીએ શાળાએ ઓગણસિત્તેર વર્ષ પૂરા કરી સિત્તેરમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો હતો, જેના ઉપલક્ષ્યમાં શાળાના આચાર્ય રેખાબેન મકવાણાએ આયોજન કર્યું હતું. શાળાને ફુગ્ગાઓ અને તોરણથી શણગારવામાં આવી હતી તેમજ બાળકો માટે કેક અને ચોકલેટની વ્યવસ્થા કરાઈ હતી. જોગાનુજોગ આજે એમડીએમ પરિવારના સભ્ય સાઈનાબેનનો પણ જન્મદિવસ હોય તિથિ ભોજનનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે એસએમસી પરિવાર તથા ગામના વડીલો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના ઇતિહાસને વાગોળ્યો હતો અને આ શાળાને રાજ્યકક્ષા સુધી નામના અપાવનાર આચાર્ય રેખાબેન મકવાણાની કામગીરીને બિરદાવવામાં આવી હતી. બાળકો તથા ઉપસ્થિત ગ્રામજનો, વડીલો અને એસએમસી પરિવારની હાજરીમાં શાળા પ્રાર્થના ખંડમાં કેક કાપી બાળકો અને વડીલોનું મોડું મીઠું કરાયું હતું. આચાર્યએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર સૌ કોઈનો આભાર વ્યક્ત કરી રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
જંબુસર નગરના રોડ પ્રશ્ને શહેર અને તાલુકાના જાગૃત નાગરિકોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું.
જંબુસર નગરનું ટંકારી ભાગોળથી એસટી ડેપોનો રોડ ખૂબ જ ખખડધજ તેમજ બિસ્માર હાલતમાં હોય જંબુસર નગરપાલિકા તેમજ અન્ય કચેરીઓમાં મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તેઓના પેટનું પાણી હાલતું નથી અને ઘણા વર્ષોથી આ બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકો, રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. વહેલી તકે આ રોડનું કામ કરવામાં આવે નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. જંબુસર શહેર અને તાલુકાની જનતા એસટી ડેપો પાસે મોટી સંખ્યામાં એકત્રિત થઈ બાઇક રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે પહોંચી ભૂપેન્દ્રસિંહ મૈડાની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું છે કે ટંકારી ભાગોળથી ડેપો સુધીનો રોડ તૂટી ગયેલ હોય અને રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. આ રસ્તા પરથી તાલુકાની જનતા અવરજવર કરે છે અને વાહનોને વારંવાર નુકસાન પહોંચે છે અને અકસ્માતના બનાવો બનતા રહે છે. ટંકારી ભાગોળ વિસ્તારથી ડેપો સુધીમાં શાળા, કોલેજો, બેંક, સરકારી કચેરીઓ સહિત આવેલ હોય જનતાને રોજબરોજ આ રોડ પરથી અવરજવર કરવી પડતી હોય છે. તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તો બનાવવામાં નહીં આવે તો દસ દિવસ બાદ તમામ જાગૃત નાગરિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં જંબુસર શહેર અને તાલુકાના નાગરિકો હાજર રહ્યા હતા.
ત્યાં પહોંચી નહીં શકતા ટાઈમ પર ને બધાને જ હાલાકી ભોગવવી પડે છે. એના માટે અમે ટોટલી તાલુકાના અને જંબુસરના લોકો ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે. એમને પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે. હવે નગરપાલિકામાં પણ અમે આપવાના છે. તો બધાનો સારો સપોર્ટ રહ્યો છે અને બધાનો ધન્યવાદ કરું.
આ જે તમે જે આવેદનપત્ર આપ્યો છે એમાં મુદ્દો લીધો છે કે જો દસ દિવસમાં ન નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તો કયા પ્રકારના આંદોલનની આખી તૈયારી?
અમારે દસ દિવસમાં જો નહીં થાય તો અમે જે રીતના આગળનું આંદોલન અમારા ગ્રુપની અંદર જે વાત થશે એ પ્રમાણે અમે નક્કી કરીને આંદોલન કરીશું. હા, એમ કહો, અમે કોઈ નેતા કે એવું નથી, અમે બધા સામાન્ય માણસ છે અને બધાનો ગ્રુપની અંદર ભેગા થઈને કામ કરેલું છે. બધા નોકરિયાત વર્ગ, બધા નોકરિયાત વર્ગ મોટા ભાગનો છે અમારી સાથે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ અગિયાર ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ બાર કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં નેવું ટકા ઉપર પરિણામ, કોમર્સમાં સો ટકા પરિણામ, એસએસસીમાં એ વન ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય, આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को इलेवेंथ साइंस इंग्लिश मीडियम में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय शक्तिनाथ भरूच। प्री प्राइमरी से eleventh science and eleventh commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि ट्वेल्थ कॉमर्स इंग्लिश मीडियम और गुजराती मीडियम में हंड्रेड परसेंट रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
ભરૂચ શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલ પટેલ સુપર માર્કેટમાં દુકાનની ગેલેરીનો ભાગ ધરાશયી થયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહત અનુભવી હતી.
ભરૂચ શહેર તથા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ વચ્ચે બિસ્માર હાલતમાં રહેલા મકાનોની દિવાલ કે છાજલીઓ ધરાશાયી થવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે બુધવારની સવારે વરસાદના વિરામ વચ્ચે ભરૂચ શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલ પટેલ સુપરમાર્કેટમાં દુકાનની ગેલેરીનો ભાગ ધરાશયી થયો હતો, જેના પગલે એક તબક્કે વેપારીઓ અને દુકાનદારો સહિત પટેલ સુપરમાર્કેટમાં આવતા ગ્રાહકોમાં ગભરાટ પ્રસરી જવા પામ્યો હતો. પરંતુ સદભાગ્યે અત્યાર સુધી કોઈ બનાવોમાં કોઈ જાનહાનિ કે કોઈ વ્યક્તિને ઈજા ન પહોંચતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
રાજકોટ ખાતે આટલો મોટો કાંડ બન્યા બાદ પણ આમોદ નગરપાલિકાનું ફાયર ફાઇટર આજ દિન સુધી રિપેર કરવામાં આવ્યું નથી. લાખો રૂપિયાના આમોદ નગરપાલિકાના નેવું ટકાના સાધનો નજીવા ખર્ચ ન કરતા ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે.
નગરપાલિકાનું પાણીનું ટેન્કર જે નગરમાં લોકોને સસ્તા ભાવે આપવામાં આવે છે, તેરસો રૂપિયાની રકમ માટે બે મહિનાથી પંચરની દુકાને કોઈ લેવા નથી જઈ રહ્યું. નગરપાલિકાના બધા જ ગટર સાફ કરવાના જેટિંગ મશીનો તૃણ અને કાટ ખાઈ રહ્યા છે. આમોદ નગરપાલિકા હાલમાં કોઈપણ આગ લાગવાની ઘટના બને તો જંબુસર, વાગરા કે ભરૂચથી ફાયર ફાઇટર બોલાવે છે, જ્યારે ગટર સાફ કરવાનું મશીન જંબુસર નગરપાલિકામાંથી બોલાવે છે. તો શું આ આમોદ નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનના સાધનો ક્યાં પડ્યા છે, કઈ હાલતમાં પડ્યા છે, કેટલા સમયથી પડ્યા છે તે વિશે નગરપાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસરને ખબર છે ખરી?
महफूज है। अच्छा, ये पानी का टैंकर जो पड़ा है नगर पालिका, कितने टाइम से आप यहाँ पे देख रहे हो?
मैं एक महीना हुआ मेरे को घर से आए हुए।
एक महीना हुआ, उससे पहले से यहाँ पड़ा हुआ?
उससे पहले से है, दूसरा भाई था इधर, उससे पहले से है।
हाँ, अच्छा ठीक है, इसमें क्या खर्चा है और कितना खर्चा है?
इसमें वो ट्यूब डालना है, लंगोट डालना है, बस यही खर्चा होता है।
हाँ,
फिटिंग मजदूरी वो उसका खर्चा है।
यानी कितना खर्चा हो सकता है?
हाँ, वही तेरह चौदह सौ रुपये जैसा है।
ऐसा है, तो कोई लेने के लिए नहीं आता है?
कोई नहीं पूछने तक भी नहीं है अभी तक कि हाँ मेरा इधर पड़ा है या नहीं है, अभी तक कोई नहीं आया।
ऐसा है।
આ આમોદનો ફાયર ફાઈટર એક વર્ષથી ધૂળ ખાય છે, બરાબર. સુરત છે, અમદાવાદ છે, મોરબી છે, એવી હોનારત કરવાની આમોદ નગરપાલિકાની ઈચ્છા છે, તેને કોઈ જાતની તકેદારી રાખતા નથી, બરાબર. આમોદના ચાર પાંચ શૌચાલય છે, એક પણ ચાલુ નથી. કોઈ પણ અધિકારી એનું કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. ફક્ત ખાલી મોજ શોખ માટે રાખેલી લાગે છે. આ આમોદના બધા જ મશીનો ધૂળ ખાય છે અને આમોદની ગટરો ચોફેરા ઉભરાય છે, પણ કોઈનું કોઈ નિરાકરણ નથી આવ્યું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના ઝાડેશ્વર તુલસીધામથી જીએનએફસી જવાનો માર્ગ અત્યંત બિસ્માર. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા માર્ગ પર પડેલા ખાડામાં ભાજપનો ધ્વજ લગાવી અનોખો વિરોધ વ્યક્ત કરાયો.
ભરૂચના ચાવજ ગામમાં આવેલ રાધે રેસિડેન્સીની પાછળ એક ખાલી જગ્યા પર સંતાડી રાખેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે ત્રણ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો. અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ, એક દિવસમાં એક લાખ વૃક્ષો વાવશે. અંકલેશ્વરની અતુલ કંપની ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ વૃક્ષારોપણ કરાયું. અંકલેશ્વર જેલમાંથી ચોરીના ગુનામાં છૂટીને બહાર આવેલા ચોરે હાથનો કસબ અજમાવી પુનઃ ચોરીને અંજામ આપ્યો. ભરૂચ એલસીબી પોલીસે બાઇક ઘરફોડ તેમજ એસએસના નળ ચોરીમાં સાતીર આરોપીની ધરપકડ કરી. પોલીસે રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ શરૂ કરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.